નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના સટુન ગામના પુલ ઉપરથી ગઈકાલે ખે પરમ દિવસે રાત્રે ખેડા ગામના એક યુવકે સુખી ડેમમાં ભૂસકો માર્યો હતો અને બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર જેતપુર તાલુકાના ખેડા ગામે રહેતા મુકેશભાઈ અરવિંદભાઈ, જેઓની ઉંમર વર્ષ આશરે અઢાર વર્ષ, તેમણે પરમ દિવસે રાત્રે ખેડાથી બાકરોલ મુકામે સેન્ટિંગ ખાલી કરવા માટે ટ્રેક્ટરમાં બેસીને ગયા હતા અને ત્યાંથી પરત આવતી વખતે સટુન ગામના પુલ ઉપર સુખી ડેમમાં ટ્રેક્ટરમાંથી ડાયરેક્ટ તેઓએ ભૂસકો મારી દીધો હતો અને જેની જાણ ટ્રેક્ટરના ડ્રાઈવરને થતાં ડ્રાઈવરે તાત્કાલિક તેના પરિવારજનો અને ગામજનોને બોલાવ્યા હતા, પરંતુ રાત્રિનો સમય હોવાથી તેની બચાવ કામગીરી હાથ ધરવામાં મુશ્કેલી પડી હતી. ત્યારે બીજા દિવસે એટલે કે ગઈકાલે કદવાલ પોલીસને પણ આ અંગેની જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક તરવૈયાઓની મદદથી આ ડેમમાં કૂદી પડેલા યુવકના મૃતદેહની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તેમાં સફળતા ન મળતા આખરે NDRF ની ટીમને જાણ કરવામાં આવી હતી અને NDRF ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે સુખી ડેમ ખાતે આવી પહોંચી હતી અને ભારે જહેમત બાદ આ ગુમ થયેલા યુવકની ડેડ બોડીને શોધી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ તેનું પોલીસ દ્વારા પીએમ કરી અને પરિવારજનોને સોંપવામાં આવી હતી.